બિલકુલ, આપણી સાથે જેવી પણ અહીંયા આગળ હાજર છે, કારણ કે જામનગરથી આ જેપી, સોરી, એ જામનગરથી ચૂંટણી લડ્યા હતા. આ વખતે શું લાગે છે? જામનગરનો જંગ તો બહુ જ દિલચસ્પ થઈ ગયો હતો, પૂનમ માડમ વર્સિસ તમારી વચ્ચેનો. તમને લાગી રહ્યું છે કે આ વખતે તમે એ પૂનમ માડમને હરાવી શકશો?
100% હરાવી શકીએ એમ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે રાજ્ય અને કેન્દ્રમાં, ત્યારે પણ પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર એટલી હદે થઈ ગયું છે તો લોકો અત્યારે જાણી ગયા છે. લોકો આજે ત્રાહિમામ થઈ ગયા, જેના હિસાબે પ્રજા જ અમારી સાથે છે અને એમણે એવડો પ્રતિસાદ અમને આપ્યો છે. એટલે 100% સાબિત થાય છે આ સીટ કોંગ્રેસના ફાળે જાય છે.
તમે કહી રહ્યા છો સીટ કોંગ્રેસના ફાળે જાય છે, પણ કઈ રીતે જશે? કારણ કે ત્યાં આગળ તો આખું એક જેને કહી શકાય કે ત્યાં એવું પણ કહેવાય છે કે ક્યાંક કંપની પણ લડી રહી હતી અને ક્ષત્રિય સમાજની સંખ્યા પણ ઘણી વધારે હતી. તમને એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજના કારણે તમને ફાયદો થશે?
100% ક્ષત્રિય સમાજ અમારી સાથે જ છે, કારણ કે એના વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે ભાજપના નેતા દ્વારા, તો ખરેખર સમાજ કોઈ પણ નારાજ થાય, કોઈની બેન દીકરી વિશે આવા શબ્દ ગેરશબ્દ બોલે તો 100% નારાજ થાય, અને જેનો પણ અમને 100% સાથ સહકાર મળ્યો છે, એટલે 100% સાબિત થાય છે કે આ સીટ અમારા ફાળે આવે છે.
Naresh પટેલે કોંગ્રેસનો આભાર માન્યો હતો અને એવું કહેવાયું કે જામનગરની અંદર પટેલોનો માહોલ બની ગયો.
અમારા પટેલ સમાજના પરમ પૂજનીય આગેવાન છે, તો આભાર તો માને જ ને, અમારી સાથે સહકાર આપે જ અમને 100%.
એટલે તમારી સાથે હતા કે શું હતું?
ના, અમારી સાથે અને તમામ જ્ઞાતિના જે કોઈ આગેવાનો હોય કે કોઈ ઉમેદવારો બીજા હોય, તમામ સાથે છે. અને પાર્ટીના એક ઉમેદવાર તરીકે મને પટેલ સમાજના દીકરા તરીકે જાહેર કરે તો કોઈ પણ આગેવાનને તેના સમાજ વિશે હોય જ તો 100% આભાર માને છે.
એટલે નરેશ પટેલે તમને ચૂંટણીમાં ખુલીને સાથ આપ્યો?
100% આપે જ ને. અમારા આગેવાન છે પટેલ સમાજના અને પરમ પૂજનીય પિતા સમાન અમે ગણીએ છીએ, તો પિતા સમાન ગણતા હોય તો પુત્ર તરીકે આશીર્વાદ આપે છે.
અચ્છા, ખોડલધામ તમને મદદ કરવા માટે આ પહોંચી હતી ત્યાં આગળ?
ખોડલધામ પર્સનલી બધાને કોઈને ન કરે, પણ સમાજના એક દીકરા તરીકે મને 100% સાથ સહકાર આપે છે.
હા, તમને લાગે છે કે પૂનમ માડમને હરાવવામાં ક્ષત્રિય સમાજનું જે ત્યાં આગળ વિરોધ હતો અને ક્ષત્રિય વોટ બેંક પણ ખૂબ મહત્વપૂર્ણ હતી, તે ઇફેક્ટિવ રહેશે?
100% ઇફેક્ટિવ રહેશે, કારણ કે પટેલ ક્ષત્રિય સમાજના પણ ઘણા મતદાનો છે, મતદાન છે, તો એ સમાજ જો નારાજ થાય તો એક તરફી હાલે તો 100% અમને ફાયદો થઈ શકે છે. અને પટેલ સમાજ સાથે, પટેલ સમાજ તથા ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ અમારી સાથે જ છે.
અચ્છા, તમે કહી રહ્યા છો કે અન્ય સમાજ પણ, તમને લાગે છે કેટલાની લીડથી તમે જીતશો અને કયા વિસ્તાર એવા હશે કે જ્યાં આગળ તમને સારી એવી લીડ મળી શકે?
અમારે jamnagar શહેર અને jamnagar ગ્રામ્ય વિસ્તાર તથા ખંભાળિયા વિસ્તારમાં 100% અમને બધી જ જગ્યાએ સાથ સહકાર મળ્યો છે. પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે તો 100% સાથ સહકાર આપવાનો છે અને અમે 70થી 80 હજારની સરસાઈથી લીડથી અમે ચૂંટાવાના છીએ.
ચલો, તો આ હતા જેપી, જેમનું સ્પષ્ટ માનવું છે કે જામનગરની અંદર તેમની જીત નિશ્ચિત છે. અને સાથે સાથે લલિત વસોયા અને લલિત કગથરા પણ આપણે સાંભળ્યા કે કઈ રીતે એ લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસનો કકળાટ છે એ હવે ભાજપમાં ગયો છે. આપ શું વિચારો છો? કોમેન્ટમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.